Morbi જિલ્લાના હળવદમાં ઇનામી ડ્રોના નામે લાખોની છેતરપિંડી સામે આવી છે. મામાધણી ગ્રુપ દ્વારા આયોજિત ઇનામી ડ્રોમાં 606 જેટલા નાના મોટા ઇનામોની લાલચ આપી લોકો પાસેથી ટિકિટ વેચવામાં આવી હતી. કડિયાણા અને માથક વચ્ચે આવેલા મામાદેવના મંદિરના વિકાસ માટે ઇનામી ડ્રો યોજાયો હોવાનું કહેવામાં આવ્યું હતું, પરંતુ ડ્રો 15 એક થયા બાદ આયોજકો એક પણ ઇનામ આપ્યા વગર ફરાર થઈ જતા લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. પીડિતો દ્વારા આયોજકો સામે કડક કાર્યવાહી કરવાની માંગ પણ ઉઠી છે.
મારું નામ મહેશભાઈ ગોપણિયા છે. મારું ગામ રણછોડગઢ છે અને હાલ અમારા આજુબાજુના અમારા ગામના વિસ્તારમાં અમારા મામાદેવનું મંદિર આવેલું છે અને મામા દેવના મંદિરના લાભાર્થે એક લકી ડ્રોનું આયોજન કરેલ. લકી ડ્રોનું આયોજન કોઈ બહાર ગામના વ્યક્તિઓએ કરેલ હતું, જે આ વિશુ ભગત કંઈક ઇન્સ્ટાગ્રામના સોશિયલ મીડિયાના કોઈ સેલિબ્રિટી છે અને એના જે ગ્રુપના કોઈ 4-5 વ્યક્તિ છે, શક્તિસિંહ પરમાર છે, કોઈ કૃપાલસિંહ પરમાર છે, ગણેશસિંહ પરમાર છે, આ લોકોએ કરેલ હતું. અને આપણે ક્યાંક ને ક્યાંક સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હોય એટલા માટે અમારા આપણા મામાદેવનું મંદિર નિર્માણ થાય એટલે આપણે ડ્રો તો કરાવી નાખ્યો હતો, ડ્રો તો થઈ ગયો છે ઓલરેડીમાં, કંઈ શંકાને સ્થાન નથી.
તમારે ટિકિટ ક્યારે લીધી હતી?
હું આ સરંભડા રહું છું, મારું ગામ સરંભડા. અને આપણે જે કડિયાણાથી માથક જે જનાર રસ્તો છે, અહીંયા મામાદેવનું નાનું અમથું મંદિર આવેલ છે અને મંદિરના જીર્ણોદ્ધાર અથવા મંદિરના કામ બાબતથી આ ડ્રો રાખવામાં આવેલો હતો. કોક વિશુ ભગત કરીને છે. હવે અહીંયાથી મારા ભત્રીજાએ રાજકોટ જે કારખાનામાં કામ કરે છે મારો ભત્રીજો, એ ટિકિટ લીધી હતી. ટિકિટમાં 18048 નંબરની ટિકિટ છે અને ટિકિટ અહીંયા જે એનો એજન્ટ છે એના પાસેથી લીધેલી હતી. અને આ ડ્રો થયો, જે તે સમયે ડ્રો થયો ત્યારે અહીંથી ફોન પણ ગયો હતો કે ભાઈ દેવાભાઈ એચ ભરવાડ, તમને 2,51,000 રૂપિયા લાગ્યા છે, પણ તમને અમે પીડીએફ મોકલશું અને તમે આવીને પૈસા લઈ જજો.